સુરતની ઉધના પોલીસે રિક્ષામાં બેસેલી મહિલાનું પર્સ સ્નેચિંગ કરનાર ચાર રીઢા આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી સોના ચાંદીના દાગીના અને મોબાઈલ મળી ત્રેપન હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ઉધના પોલીસ મથકમાં તારીખ સાત બે બે હજાર ચોવીસના રોજ પર્સ સ્નેચિંગની એક ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદમાં જણાવ્યા મુજબ કાપોદ્રાથી મહિલા ઉન પોતાના ઘરે રિક્ષામાં આવતા હતા. આ દરમિયાન ઉધના સતનામનગર ચાર રસ્તા પાસે મહિલા પાસે રહેલ પર્સ ઝૂંટવી બાઇક સવાર ઇસમો ધૂમ સ્ટાઇલમાં ફરાર થઈ ગયા હતા. મહિલાના પર્સમાં સોના ચાંદીના દાગીના, મોબાઈલ અને રોકડા રૂપિયા મળી ત્રેપન હજારથી વધુનો મુદ્દામાલ હતો. સમગ્ર મામલે ઉધના પોલીસ મથકમાં ગુનો દાખલ થતા પોલીસે તપાસ કરી રહી હતી. આ દરમિયાન ઉધના પોલીસની ટીમને બાતમી મળી હતી કે મહિલાના પર્સની લૂંટ કરનાર ઈસમો ડિંડોલીથી ઉધના ભીમનગર ગરનાળા થઈને નીકળવાના છે, જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન ઉધના પોલીસે અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ, તોફિક ઇબ્રાહિમ અને મોઇન ઉર્ફે બોબડા ઉર્ફે પેરા સરવર ખાન પઠાણને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ત્રેપન હજારથી વધુનો મુદ્દામાલ રિકવર કર્યો છે. સાથે જ લૂંટની ઘટનામાં જે બાઇક વાપરવામાં આવી હતી તે બાઇક પણ કબજે કરી હતી. આરોપીઓની પૂછપરછ કરતા સામે આવ્યો હતો કે આરોપીઓને પર્સ અને મોબાઈલ સ્નેચિંગ કરવા બાઇક આસિફ હયાત ખાન પઠાણ આપતો હતો અને એક ટીપના બે હજાર રૂપિયા આપતો હતો, જેથી પોલીસે આરોપીઓને ગુનો આચરવા માટે બાઇક આપનાર આસિફ હયાત ખાન પઠાણની પણ ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે, જેમાં અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથકોમાં ચૌદ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. તોફિક ઇબ્રાહિમ શાનો વિરુદ્ધ ત્રણ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે મોઇન ઉર્ફે બોબડા ઉર્ફે પેરા સરવરખાન પઠાણ વિરુદ્ધ ચાર પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે. Bureau report, S twenty four news, Surat.